જો મિત્રો, તો આજે અમારે ખૂબ વરસાદ પડ્યો છે અને ખેતરમાં પાણી ભરેલ પડ્યું છે. એકદમ કેવી હરિયાળી દેખાઈ રહી છે, મસ્ત સુંદર સુંદર. અને હવે અમારા ધોનને કોઈ પણ ચિંતા નહીં, પાણી પાવાનું ને વાળવાનું ને એ જલસા કરવાની મજા. હા, અમારો ભણો આવેલો છે, જો એને બહુ વિડીયા બનાવવાનો બહુ શોખ છે. હા ભાણા, હા, કેવું ચાલે? મજામાં હે ને બાકી? હા, અમારો ભાણો હો બાકી, આને તો મોજ હે મોજ બાકી. આ જો વરસાદનું પાણી કેવું પડ્યું છે, જોઈ લો તમારે. હવે અમારે આમાં કાંઈ ચિંતા નહીં, પાણી વાળવાની ચિંતા નહીં કે કશું નહીં, ના હોર રાખવાની કશું નહીં, બાકી જલસા જ છે.
વરસાદ આવે
વરસાદ આવે એટલે આપણે બીજનું હવે શાંતિ થઈ જાય. 15 દાડ ચડીક દનનો પડ્યો હોત ને તો સારું થઈ ગયું હોત. આ બાજુ આપણો શેડ છે જે ભેંસા માટે બનાવેલો છે, અને આ બાજુ આપણે કપા વાયેલો છે, એ બાજુ આપણે જઈએ, જેમાં પાણી ભરાણું તો નથી પણ થોડું થોડું દેખાય છે તોય, એટલે કશું વાંધો નહીં. એક આ ભાઈ શું કરે છે? અલા અલા,
ભાઈને કઈ કામ થતો નહીં.
હા તો ચલો અમે તમને બતાવીએ પાણી કેટલું ભરાણું છે. ઈ પણ હું ખાસ કહું. હા, તો તમે જોઈ શકો છો કે વરસાદનું પાણી ભરાણું તો નથી ઘણું, પણ તોય કપાસને થોડા ઘણું નુકસાન આવી શકે છે. હજી કપાસ થોડો નાનો નાનો છે, હજુ કપાસને ખાલી 10 દાડા ઉપર થયું છે, વધારે દાડા નહીં થયા. બે પાણી વાળ્યા હતા અને હવે ત્રીજું પાણી વાળવાનું હતું ને આ વરસાદ આવી ગયો છે, એટલે હવે અમારે કાંઈ ચિંતા નહીં, પણ કપા બળી ના જાય તો સારું છે. ખેતી તો સારી છે અમારી. ચલો હવે તમને અમે રસકા બાજરી બતાવીએ, જે અમે આપણે કન્વરજી ઠાકોર જે છે ને એમના એગ્રો સેન્ટરમાંથી લાવી હતી, જેના 7 વાટ આવે છે. હવે અમે તો એક વાટ વાઢ્યો છે, કેટલા વાટ આવે એ વાટા તાર ખબર પડે. ચલો. આ જો માર્ગમાં કીચડ કીચડ થઈ ગયું છે, હેડવાનું પણ થોડુંક હેડવામાં તકલીફ પડે છે, આ માર્ગ થોડો ખરાબ છે. તો આ જો તમે જોઈ શકો છો કે કન્વરજીને ત્યાંથી લાવી હતી એ બાજરી હવે આવી થઈ છે. એક વાટ વાઢેલો છે, બીજો વાટ હવે વાઢવાનો છે. કેમેરામેન જરાક હમણાં બતાવો ને. જે પણ લોકો અમારો વ્લોગ જોતા હોય એ અમને કોમેન્ટ કરે કે એમણે આ ઘાસ વાવ્યું છે કે નથી વાવ્યું. અમે જુઓ કે એમણે કયું કયું ઘાસ વાવ્યું છે. Thank you, ધન્યવાદ, નમસ્કાર.